નમસ્કાર મિત્રો, મહાદેવ હર. આજે આપના માટે લાવીએ છીએ Maruti Eeco five seater A C. જે મિત્રોને પ્યોર પેટ્રોલમાં રિક્વાયરમેન્ટ હતી મિત્રો ગાડીની, ઇકોની, ઘરઘરાવ ગાડી, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે અને કોઈ પણ પ્રકારનું કમિશન તમારે આપવાનું નથી. તો મિત્રો, ગાડી ફક્ત સત્યાવીસ હજાર કિલોમીટર પેટ્રોલમાં ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, કંપની સર્વિસ છે. પ્યોર પેટ્રોલ છે, ફાઇવ સીટર એસી છે. બે હજાર વીસનો આઠમો મહિનો છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશન છે, ક્યાંય એક્સિડન્ટ નહીં આવે મિત્રો. ચાલુ કરીને આપણે ગાડી જોવાના છીએ. સત્યાવીસ હજાર આઠસો ને ચોત્રીસ કિલોમીટર ગાડી ચાલેલી છે. Android system આવી જશે મિત્રો. એસી ચાલુ, પાવરફુલ છે. આ ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો. આ એસી ચાલુ છે. પ્યોર પેટ્રોલમાં છે મિત્રો ગાડી. Android system આવી જશે. ફક્ત સત્યાવીસ હજાર આઠસો ચોત્રીસ કિલોમીટર ગાડી ચાલેલી છે. ફર્સ્ટ ઓનર છે મિત્રો ગાડી, સિંગલ ઓનર. કોથળિયું પણ એમણમ છે હજી, તમે જોઈ શકો છો. અને પાછળ એસી આવી જશે મિત્રો, અલગથી એક્સ્ટ્રા ફિટ કરાવેલું છે અહીં. બે હજાર વીસનો આઠમો મહિનો, ફર્સ્ટ ઓનર ગાડી, સત્યાવીસ હજાર આઠસો કિલોમીટર ચાલેલી છે ગાડી, પ્યોર પેટ્રોલમાં છે. ગાડીના ભાવની પણ આપણે વાત કરવાના છે મિત્રો. G J zero three Rajkot passing છે મિત્રો ગાડીમાં. ઇન્સ્યોરન્સ ચાલુ છે, પીયુસી કમ્પ્લીટ છે. Five seater AC. ગાડીના ભાવની વાત કરીએ મિત્રો તો ચાર લાખ ને એંસી હજાર કિંમત રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે, બહુ ઝાઝો ફેરફાર નહીં થાય.
ગાડી લેવા માટે તમને ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમે કોન્ટેક કરી શકો છો. રાજકોટમાં ગાડી જોવા મળશે તમને. ઘરઘરાવ ગાડી છે, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે અને કોઈ પણ પ્રકારનું કમિશન તમારે આપવાનું નથી. તો અહીં ગાડીની કન્ડિશન મિત્રો જોઈ શકો છો તમે. ઓરિજિનલ કલર છે, ક્યાંય એક્સિડન્ટ નહીં આવે ગાડીમાં. ટાયરની કન્ડિશન એંસી ટકા છે મિત્રો. ડિસ્પ્લે ઉપર મિત્રો નંબર આપેલો છે, કોલ કરી શકો છો. કોલ કરીને જોવા માટે તમે આવી શકો છો. સારું મિત્રો, મહાદેવર, આભાર.